ઉનાના ભાજપના ધારાસભ્ય કેસી રાઠોડનું મોટું નિવેદન. જાહેર સભામાં કહ્યું કે ભરતી મેળો ચાલુ છે, આવવાનું હોય તે આવી જાઓ, ઘણાને આવવું છે પણ ઘણું બધું જોઈએ છે. કેસી રાઠોડનું આ નિવેદન, હું ખાતો નથી અને લેતો પણ નથી. સોશિયલ મીડિયામાં કેસી રાઠોડનો આ વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે.
તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારનું નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ધારાસભ્યોએ સૌથી વધારે શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી. સત્તા વગરના સત્તા વગરના રહી શકતા આવા આવા હવતા માનતા લોકોને મારે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનું મન ખુલ્લું છે, અમારું મન પણ ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ સમાજના કોઈ પાર્ટીના લોકો હોય અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, એક સરકારના ધારાસભ્ય થઈ અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. સત્તા વગરના સત્તા.
સંવાદદાતા કૌશલ અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશલ, કેસી રાઠોડ જાહેર મંચ પરથી જે બોલ્યા છે, કોને ટાંકીને બોલ્યા, શું વિગતો તેને લઈને?
જે દીક્ષિતા, કેસી રાઠોડનો જે આ વિડીયો છે તે આજ સવારથી જ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર તે છ ટર્મ સુધીના ધારાસભ્ય હોવાના જે વાત કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે જે તેમના પ્રતિસ્પર્ધી ધારાસભ્ય છે પૂંજા વંશ, તેમને ઉલ્લેખીને તેઓ બોલી રહ્યા હોય, નામ લીધા વગર તેમને ઉપર તેઓ પ્રહાર કરી રહ્યા હોય એ રીતનું જે અંદાજો છે તે લગાવવામાં આવી રહ્યો છે કે છ ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા પછી પણ તેઓએ કોઈ જે વિસ્તાર છે તેનો વિકાસ નથી કર્યો અને તેઓએ ભરતી મેળો ચાલુ હોવાની વાત જે કેસી રાઠોડે કરી છે. જ્યારે લોકસભાની ચૂંટણીઓના પડઘમ ખૂબ જ નજીક છે વાગવાને, ત્યારે ભરતી મેળો એક ચાલુ છે અને તમે ભાજપની અંદર આવી શકો છો, આ પ્રકારની વાત જાહેર મંચ પરથી કેસી રાઠોડ કરી રહ્યા છે.
બિલકુલ, આભાર કૌશલ સમગ્ર વિગત બદલ.